ચાલો, તો આપણે મિશન 80 આઉટ ઓફ 80માં હવે શું કરવાના છે? ગાલા પેપર સેટમાં પેપર 2, બેઝિક પેપરમાં વિભાગ સી નો 42મો પ્રશ્ન ને આપણે કઈ રીતે પ્રેક્ટિસ કરવાની છે? જે પ્રશ્ન હું ગણાવ એવા સેમ પ્રશ્નો ટેક્સ્ટ બુકમાંથી અને પ્રેક્ટિસ બુકમાંથી મિનિમમ 3 ને મેક્સિમમ સોલ્વ કરવા જોઈએ, જેથી તમને પાક્કું થાય. કહ્યું છે વાય અક્ષ પર, વાય અક્ષ એ બિંદુઓ 5 -6, એ 5 -6 અને બી -1 -4 ને જોડતા રેખાખંડનું કયા ગુણોત્તરમાં વિભાજન કરે તે શોધો અને છેદ બિંદુના યામ. તો વાય અક્ષ પર છેદ બિંદુના યામ હું લઈશ 0 વાય. જો એક્સ અક્ષ હોય તો શું લેવાનું? 0. હું બી લઈ લઉં છું, ચલો વાય જ રવા દઈએ, 0 વાય. અને જો એક્સ અક્ષ હોય તો એક્સ 0. અન્ડરસ્ટેન્ડ? હવે મારે પહેલા ગુણોત્તર શોધવાનો છે. ગુણોત્તર શોધવા માટે મારી પાસે અહીંયા જુઓ, લખી દઈએ. એક્સ વન શું છે? 5. વાય વન શું છે? -6. એક્સ ટુ શું છે? -1. વાય ટુ શું છે? -4. ગ્રેટ. ઓકે, આવી ગયું બધું. ઓકે, અહીંયા મોન્ટુ ને એ નથી, એમ વન એમ ટુ. કયો અક્ષ 0 આપ્યો છે? તો પહેલા એક્સ શોધવું જોઈએ. શું શોધવું જોઈએ? સમજ પડી ગઈ બધાને? અને જો એ 0 લીધું હોત તો વાય આપણે પહેલા લીધું હોત. હવે એક્સ શું લેવાનું છે આપણે? 0. એમ વન આપણી પાસે નથી, પણ એક્સ ટુ આપણી પાસે છે -1. એમ ટુ આપણી પાસે નથી, પણ એક્સ વન આપણી પાસે છે 5. આ એમ વન પ્લસ આને અહીંયા લઈ જઈશું તો 0 થઈ જશે. શું થઈ જશે? તો minus M one plus 5 M one આ બાજુ આવશે તો પ્લસ થઈ જશે. M one 5 M two, M two નીચે આવશે તો M one upon 5 upon 1. આ ગુણોત્તર મળી ગયો. કયા ગુણોત્તરમાં વિભાજન કરશે? 5:1. કયા ગુણોત્તરમાં? હવે મારે વાય ફાઇન્ડ કરવાનું છે. આ તો જોતો તમારું ધ્યાન છે કે એમ વન, હા, Y two, M one M two M one plus M two. M plus N પણ તમે લેતા હો તો કોઈ ઇશ્યુ નથી. એમ વન શું છે મારી પાસે? 5. વાય ટુ -4, M two 1, Y one -6, નીચે 5 પ્લસ 1, -20 -6 છેદમાં.
This is the answer. Minus 13ના છેદમાં, તો યામ કયા આવશે? ઝીરો વાય હતું તો P 0 minus 13 by 2 અને રેશિયો કયો આવ્યો? 5:1. આ તમારો, is it or is it not? Check it. તમે તો એકવાર અપાયેલો, તમને ખબર હોવું જોઈએ. 43 નંબરનો ક્વેશ્ચન પછી એક્સપ્લેન કરું છું, પહેલા 44 જોઈ લઈએ. શું જોઈ લઈએ? મેં તો અહીં ખડા હું. બે સમકેન્દ્રીય વર્તુળોની ત્રિજ્યા 5 અને 3 સેમી છે. સમકેન્દ્રીય વર્તુળ
ત્રણ આવે. તેના
અરે, ત્રણ ત્રણ ત્રણ, બસ, કોઈને કહેતા નહીં. ચાલો, બધાને ખબર પડી ગઈ ક્યાં? સોરી. હવે શું કહ્યું છે? બે સમકેન્દ્રીય વર્તુળ છે. સેમ સમકેન્દ્રીય વર્તુળનો મતલબ શું થાય? એવા બે વર્તુળ જેનું કેન્દ્ર શું છે? સમાન છે, એક જ છે. આગળ વધુ. એકની ત્રિજ્યા છે 3. મામલો છે. એકની ત્રિજ્યા કેટલી છે ને એકની ત્રિજ્યા છે, અચ્છા, આપણે ત્રિજ્યા બરાબર છે ને? તમને પૂછ્યું શું છે એકચ્યુઅલી? 5 સેમી ત્રિજ્યા, બે સમકેન્દ્ર વર્તુળની ત્રિજ્યા 5 અને 3 છે, તો અંદરની ત્રિજ્યા નાની હોય ને બહારની ત્રિજ્યા કેવી હોય?
એ બધી નાની ત્રિજ્યા સીધી કરવાની.
સમજી તો લો, દાખલો સમજાવશું, બરાબર છે? હવે આને મતલબ શું થાય? વર્તુળ ઓ કેન્દ્ર છે, 3 એની ત્રિજ્યા છે. વર્તુળ ઓ અને 5 એની ત્રિજ્યા છે, બરાબર છે? એમસીક્યુ માટેની સમજણ ચાલે છે. બેના કેન્દ્ર કેવા છે? સેમ. ત્રિજ્યા કેવી છે? અલગ અલગ. કેન્દ્ર સેમ છે, સમ સેમ, એને સમકેન્દ્રી કહેવાય. શું કહેવાય? પણ હવે આ જ વસ્તુ આવું છે અને આ 3 છે, સોરી, આ બી 5 છે ને આ પી છે. તો અહીંયા વર્તુળ O5, વર્તુળ P5. તો આમાં તમને શું અલગ દેખાય છે? કેન્દ્ર અલગ અલગ છે ને ત્રિજ્યા કેવા છે? સમ છે. તો આને શું કહેવાય બોલો? સમકેન્દ્રીય તો આ છે, સમત્રિજ્યા. આને કહેવાય એકરૂપ વર્તુળ. હવે આ કેમ સમજાવ્યું તમને? પરીક્ષામાં આ રીતે કન્ડિશન આપવામાં આવે ને ઓપ્શન આવે કે નીચે કયા પ્રકારનું વર્તુળ છે, સમકેન્દ્રીય છે, એકરૂપ છે. ક્લિયર થયું? એટલે આ બે વસ્તુ આમાં ટ્રુ ફોલ્સમાં અને ખાલી જગ્યામાં કે એમસીક્યુમાં આવી શકે છે. હવે થિયરિકલ પાર્ટ પત્યો. નેક્સ્ટ દાખલો હવે શરૂ કરીએ. શું કહે છે તમને? હા, આની અંદર બીજી એક વસ્તુ ધ્યાન રાખજો. સાથે સાથે તમારા થિયરિકલ પાર્ટમાં આને જ લઈ લઈએ. ચાલો, પી કેન્દ્ર છે, ઓપી નું માપ કેટલું છે?
અને આને ઓ લઈ લઈએ, આને શું લઈ લઈએ? પી. ઓપી નું માપ કેટલું છે? ઓપી નું માપ કેટલું છે? એના મતલબ જ્યારે ઓપી બરાબર 5 છે, એ બરાબર શું થયું? ત્રિજ્યા છે. તો જ્યારે વર્તુળ પર કોઈ બિંદુ આવેલું, એનું માપ કેટલું, કોના જેટલું હોય છે? કોના જેટલું હોય છે? ત્રિજ્યા જેટલું. પણ એમ કહેવામાં આવે છે ઓપી ગ્રેટર દેન ત્રિજ્યા, એનો મતલબ શું થયો? ઓ અને પી નું અંતર ત્રિજ્યા કરતા વધારે છે, અને વધારે હશે તો એ પી ક્યાં હશે? પી ક્યાં હશે? વર્તુળની બહાર હશે. OP less than 5 R છે, તો બિંદુ પી ક્યાં હશે? વર્તુળની અંદર હશે. આ પણ એક વસ્તુ પૂછાય છે, નવમા ધોરણમાં હતું. જો વર્તુળની અંદર કોઈ બિંદુ હોય એનું માપ ત્રિજ્યા કરતા ઓછું, વર્તુળની બહાર હોય એનું માપ ત્રિજ્યા કરતા વધારે, અને વર્તુળ પર હોય એનું માપ ત્રિજ્યા જેટલું હોય. ખબર પડી? બહુ તાવડ કરો તમે લોકો. અને મેં અગાડી પણ કહ્યું છે કે કોઈ પાર્ટ આવશે એટલે એની અંદર શું શું 1 માર્ક્સનું આવશે, I will clarify you. હવે આપણે દાખલા તરફ જઈએ તો તમને ખબર પડશે. સમકેન્દ્રીય એકરૂપ ખબર પડી ગયું. હવે વાત કરીએ. ચાલો, આ કયું વર્તુળ છે? સમકેન્દ્રીય. ત્રિજ્યા કેટલી છે? 3 છે. આની ત્રિજ્યા કેટલી છે? 5 છે. આ એનો શું કહેવાશે? સ્પર્શક કહેવાશે. હજુ એક વસ્તુ, વર્તુળમાંથી પસાર થતી રેખાને સેકન્ડ એટલે કે છેદિકા કહેવાય, અને વર્તુળને સ્પર્શ કરતા હોય એક બિંદુમાં એને સ્પર્શક કહેવાય છે. પાછો દાખલા પર આવીએ. તમે કહેશો દાખલો કરાવવાના કે નહીં કરાવવાના? ઓકે, તમને એમાં શું પૂછ્યું છે હવે દાખલામાં કે મોટા વર્તુળની જીવા નાના વર્તુળને સ્પર્શે છે તો તેની લંબાઈ શું? આ મોટો વર્તુળ છે, એની જીવા છે નાના વર્તુળને સ્પર્શક બની ગઈ છે. તમને ખબર છે વર્તુળના કેન્દ્રમાંથી દોરેલો લંબ, વર્તુળના કેન્દ્રમાંથી અથવા વર્તુળના કેન્દ્રમાંથી તમે કોઈ જીવા સુધીનું જે અંતર હોય ને, વર્તુળના કેન્દ્રથી જીવા સુધીનું અંતર એ 90 ડિગ્રી એટલે કે લંબ હોય છે, અને એ આને દુભાગે છે. એપી બરાબર શું થાય છે? પીબી થાય છે, રાઈટ? તો ત્રિકોણ OPA કેવું છે? OPA માં ખૂણો પી કેવો આવશે? તો OA square બરાબર એપી સ્ક્વેર પ્લસ આ કેટલા છે? આ કોનો વર્ગ છે?
તો એપી સ્ક્વેર બરાબર, એપી સ્ક્વેર બરાબર 16. એપી બરાબર, મારે તો એબી ફાઇન્ડ કરવાનું છે. એબી એટલે 2 into 2 into 4, which is આખું વર્તુળ કવર કર્યું. એમસીક્યુ 1 માર્ક્સના ક્વેશ્ચન આની અંદર તમને ખબર પડી ગઈ. હવે તમારે આને રિલેટેડ ક્વેશ્ચન કોઈ હોય એમસીક્યુ ની અંદર તો તમારે જોવાના રહ્યા. સમકેન્દ્રીય વર્તુળ પતી ગયું. બહુલક આવડશે કે કરાવી દઉં? ચાલો, બહુલક નેક્સ્ટ રાઉન્ડમાં કરાવીશ. બહુલક.